હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવી ટ્રીક સાથે નવી ચકરી બનાવીશું આજે આપણે, જે ખાવામાં બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. એનામાં આપણે ઉમેરીશું અડધું ગ્લાસ પાણી. પાણી આપણું ગરમ થઈ જાય ત્યારબાદ એનામાં આપણે તમે જોઈ શકો છો 1 ચમચી જેટલો આપણે જીરો ઉમેર્યો છે. પછી એનામાં આપણે ઉમેરીશું કલોંજી, જે આપણે 1.5 ચમચી જેટલી લીધી છે કલોંજી. પછી એનામાં આપણે ઉમેરીશું ફ્રેન્ડ્સ સ્વાદ અનુસાર મીઠું અને 2 ખણ ચમચી જેટલું આપણે એનામાં તેલ ઉમેરીશું. અને આપણું પાણી હલકું ગરમ થઈ જાય તો આવી રીતના આપણે મિક્સ કરી નાખીશું. જો તમને સફેદ તેલ ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો, ના ઉમેરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો, એ મરી પાવડર પણ ઉમેરી શકો છો. તો જોઈ લો, એકદમ આપણું પાણી બરોબર ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો એકદમ આવી રીતના. હવે એનામાં આપણે ઉમેરીશું ફ્રેન્ડ્સ ચોખાનો લોટ. એકદમ હળવે હળવે ઉમેરતા જવાનું અને મિક્સ કરવા આવી રીતના, ગાંઠા ના રહેવા જોઈએ. તો જોઈ શકો છો તમે એકદમ આવી રીતના. તો ફ્રેન્ડ્સ, આપણે 1.5 વાટકી જેટલો ચોખાનો લોટ ઉમેર્યો છે અને આવી રીતે તમે જોઈ શકો છો સારી રીતે મિક્સ કરી નાખીશું એકદમ આવી રીતે. જો આવી રીતના આપણે ગાંઠા નથી રાખવાના, એકદમ સારી રીતે મિક્સ કરી આવી રીતે તમે જોઈ શકો છો. તમારે કને ચમચાની ના થાય તો તમે વેલણાની મદદથી કરશો તો પણ થઈ જશે. તો જોઈ લો એકદમ ગેસને હવે આપણે બંધ કરી નાખીશું. આપણે ગેસને બંધ કરી નાખ્યું છે અને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે એને ઢાંકીને 5 મિનિટ સુધી રાખી દઈશું. થોડુંક આપણે ઠંડુ થવા દઈશું. તો 5 મિનિટ સુધી એને આપણે ઢાંકીને રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સારી રીતે આપણો લોટ થઈ ગયું છે મીડિયમ આવી રીતના. ફ્રેન્ડ્સ, આવી રીતનો જ લોટ જોઈએ છીએ. તો જોઈ લો એકદમ. હવે એને આપણે થોડુંક હાથોથી એને આપણે સારી રીતે કરી લઈશું આવી રીતના, જોઈ શકો છો તમે. તો તમે જોઈ શકો છો આપણે ગોલ ગોલ કરી નાખ્યું છે. હવે આપણે ચકરી બનાવીશું. તો એના માટે આપણે લીધું છે પાટિયું આવી રીતના અને આવી રીતે આપણે ગોલ કરીશું. જોઈ લો આવી રીતના. જો તમારે કને મશીન હોય તો તેનો ઉપયોગ કરવાનો અને આવી રીતે તમે કરશો તો પણ થઈ જશે. એકદમ સહેલી છે, આસાન છે રીત અને જલ્દી પણ બની જાય છે. તો જોઈ લો આવી રીતના જોઈ શકો છો ફ્રેન્ડ્સ તમે. તો આપણે થોડું થોડું લોટ લેતા જવાનું અને આવી રીતે પાટિયા ઉપર આપણે બેલવાનું આવી રીતના. જે પ્રમાણે તમને જોઈએ એ પ્રમાણે તમે કરજો. લોટ આપણું મીડિયમ સાઈઝનું ઠંડુ થાય ત્યારબાદ આવી રીતે તમે ચકરી બનાવો. જો તમારે કોઈને મશીન ના હોય ને ફ્રેન્ડ્સ, તો આવી રીતે પાપડ ચકરી બનાવી શકીએ છીએ. જોઈ શકો છો તમે. અને આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. આપણું તેલ ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે ચકરી બનાવી લઈશું. એકદમ આવી રીતે જોઈ શકો છો. એકદમ નવી ટ્રિક્સ છે અને એકદમ આસાન છે. મીડિયમ સાઈઝના આપણે લુવા કરીશું અને આવી રીતે ગોલ કરીશું. આપણું તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એનામાં ઉમેરી નાખીશું. આપણે હવે થોડીક બનાવી લઈશું, પછી એને તાળી લઈશું. ફ્રેન્ડ્સ, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એનામાં આપણે ચકરી ઉમેરી નાખીશું આવી રીતના. ફ્રેન્ડ્સ, આપણે ચકરીને ઉમેરી નાખી છે. હવે આપણે બંને બાજુ સારી રીતે તાળી લઈશું. આપણે ગેસને ફૂલ રાખ્યું છે, આવી રીતે પલટાવી નાખીશું અને 2-3 મિનિટ સુધી એને આપણે પકાવીશું. તો તમે મશીન વગર ક્યારે પણ ચકરી ટ્રાય કરી છે કે નથી કરી? જો ના કરી હોય તો તમે આવી રીતે જરૂરથી ટ્રાય કરજો. 3 મિનિટ સુધી આપણે એને તાળી લઈશું. 3 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો એકદમ આપણી ચકરી પાકી ગઈ છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સારી રીતે થોડી થોડી બ્રાઉન થઈ ગઈ છે અને બિલકુલ તૈયાર થઈ ગઈ છે ચોખાના લોટમાંથી અને મશીન વગર બનાવીએ ચકરી. તો આવી રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને આ રેસીપી ગમે અને તમને આ રેસીપી સરસ લાગી ફ્રેન્ડ્સ, તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે તમે એકવાર જરૂરથી જરૂર શેર કરજો. અને ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને આવી રીતે તમે ચકરી જરૂરથી ટ્રાય કરજો.